સુરેન્દ્રનગર વરસાદી કહેરથી ત્રસ્ત અને અમલદારો સરકારી કચેરીઓમાં મસ્ત, ત્યારે સ્થાનિકોએ હાઈવે ચક્કાજામ કર્યો અને સુરેન્દ્રનગર વઢવાણ હાઈવે પર મહિલાઓ બાળકો સાથે ઉતરી પડી. કેસરિયા બાલમ વિસ્તારમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા છે, ત્યારે લોકોને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. રસ્તા ધોવાયા બાદ મોટા મોટા ખાડા પડી ગયા છે. સ્થાનિકો ખાડામાં પડે તો બાળકોના હાડકા પણ ભાંગી જાય છે. ત્યારે સ્થાનિકોએ અનેકવાર કમિશનર, કલેક્ટરને રજૂઆત કરી, પણ વહીવટી તંત્ર જાણે નિંભર બન્યું હોય તેમ સલામતને અલાબેલ પોકારી રહ્યું છે. એસી ચેમ્બર છોડીને કમિશનરો, કલેક્ટરો બહાર જ જતા નથી. લોકોની શું પીડા છે એનો તો ખ્યાલ પણ નથી. ત્યારે લોકો હવે ના છૂટકે રોડ ઉપર આવી અને હાઈવેના વાહનો રોકી પોતાનો રોષ પ્રગટ કરી રહ્યા છે. વહીવટી તંત્ર પોલીસને આડું રાખી અને પોલીસ લોકોને ધમકાવીને રસ્તા ખાલી કરાવી રહ્યા છે, ત્યારે જાણે કાળા અંગ્રેજીનું રાજ હોય તેવું લોકો માની રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના કમલેશ કોટેચાની આગેવાનીમાં કેટલાક કાર્યકરો આ આંદોલનમાં જોડાયા અને ત્યારબાદ પોલીસે આવીને કાર્યવાહી કરી હતી, પણ સમસ્યા તો ત્યાંની ત્યાં જ રહી છે. હવે એ જોવું રહ્યું કે આ લોકોની સમસ્યાથી અધિકારીઓની ઊંઘ ક્યારે ઉડે છે.
અમને રોડ, પાણી, રસ્તા આપો. અમને અમે રોજ અહીંયા કણે હેરાન થાય રોજ. જેમ તારે કોઈ પોલીસ વાળો નો આવે, તારે લેડીઝ પોલીસ આવશે, મારશે, ભલે માર નાખે, પણ આઈને રહેવાનું જ્યાં લગી રોડ રસ્તા ન થાય હલવાનું નથી. ભલે તમ તારે અમને પોલીસ સ્ટેશન લઈ જાય. અમે કઈ એવો ગુનો તો કરતા નથી, કોઈને મારકૂટ તો કઈ કરતા. અમે અમારા હકનું કેવી, અમે ગાંધીનગર લગી અરજી આપી, કોઈ કોઈ જવાબ દેતું નથી.
અમે અમે અહીંયા ઊભા છીએ, હમણાં બોલાવો, નકર બંધ કરી દઈશ. વિધાનસભાના ધારાસભ્ય શ્રી કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ રહ્યા છે. આજે કેસરિયા બાલમ સાઈડના વિસ્તારના રહેવાસીઓ છે, એમને પારાવાર સમસ્યા છે. જે બાબત તંત્રને અનેક વખત રજૂઆત કરી. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદારશ્રી એટલે કલેક્ટર પણ કુંભકર્ણની નિંદ્રામાં સૂતું છે. આંદોલનમાં જ છીએ. લોકોની પ્રાથમિક સુવિધા માટે અમે હંમેશા આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટીનો એક એક નાનામાં નાનો કાર્યકર જ્યાં પણ લોકોને અન્યાય થતો હશે, જ્યાં પણ લોકોને સમસ્યા ઊભી થતી હશે, ત્યાં પ્રાથમિક સુવિધા માટે અમે તેઓની સાથે છીએ.
છો કે વઢવાણનો આ હાઈવે ચક્કાજામ કરવામાં આવ્યો છે, કારણ કે કેસરિયા બાલમ વિસ્તાર છે, એ આખો વિસ્તાર પાણીમાં ગરકાવ છે. પ્રાથમિક સુવિધાનો અભાવ છે, કોઈ સાંભળતું નથી. લોકો રોડ ઉપર ઉતરી આવ્યા છે અને આ જે ટ્રાફિક બંને રોડની સાઈડ છે હાઈવેની એ જામ કરી દીધી. અસંખ્ય વાહનો અટવાયા છે, પણ તંત્રને કોઈ જાણ નથી થતી.
રાજુદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, Surendranagar.